શિક્ષણ મંત્રીની માનવતા સામે આવી છે સાતાણા વિસ્તારમાં અકસ્માતમાં ઘાયલ થયેલી મહિલાને પોતાની કારમાં બેસાડી હોસ્પિટલમાં દાખલ કરી સારવાર અપાવી સમયસર સારવાર મળતા મહિલાની તબિયત સુધાર આપી મહિલાના પરિવારજનોએ શિક્ષણ મંત્રી અને હોસ્પિટલ સ્ટાફ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ ફરી એકવાર માનવીય સંવેદનાની પ્રતિતિ કરાવતા સથાણા રીંગોડ વિસ્તારમાં અકસ્માતનો ભોગ બનેલી મહિલાને પોતાની કારમાં બેસાડી ડાયમંડ હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર અપાવી હતી મહિલાને કોઈ અજાણ્યા કાર ચાલકે ટક્કર મારતા હાથ પગ અને માથા પર ઈજા થઈ હતી લોહી હાલતમાં રસ્તા પર કણસતા હતા એ દરમિયાન સથાણા રિંગ રોડ પરથી પસાર થઈ રહેલા શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ ટોળું એકત્ર થયેલું જોતા ગાડી થંભાવી હતી અને એક પણ ક્ષણની રાહ જોયા વગર પોતાના સુરક્ષા કર્મીને ઉતારી પોતાના સરકારી વાહન મારફતે ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ડાયમંડ હોસ્પિટલમાં જાતે લઈ એમ્બ્યુલન્સ આવતા દસ મિનિટનો સમય લાગે એમ હોવાથી મહિલાને ઝડપી સારવાર મળી રહે માટે શિક્ષણ રાજ્યમંત્રીશ્રીએ અગત્યનું કામ પડતું મૂકી મહિલાને પોતાના વાહનમાં હોસ્પિટલ પહોંચાડતા તેમના સંવેદનાસભર અભિગમને લોકોએ બિરદાવ્યો હતો સમયસર સારવાર મળતા મહિલાની તબિયત સુધારા પર છે ઈજાગ્રસ્ત મહિલાનું પર્સ અને મોબાઈલ ફોન પરિવારજોને સુપરત કરવામાં આવ્યા હતા મહિલાના પરિવારજોને મંત્રીશ્રી અને હોસ્પિટલના સ્ટાફ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી